america ના ભૂતપૂર્વ પ્રમુખ donaldtrumpના આદેશ બાદ ગેરકાયદે imigrants વિરુદ્ધ કાર્યવાહી તેજ થઈ ગઈ છે. americaમાં ગેરકાયદે રહેલા અનેક લોકોને પકડી અને deporte કરવામાં આવી રહ્યા છે, જેનો વિશ્વભરમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે deporteને લઈ અને અનેક સવાલો ઊભા થયા હતા, જેમાં લોકોને હાથકડી બાંધી અને આતંકવાદીની જેમ મોકલવાનો વિવાદ હતો. ત્યારે whitehouse હાઉસે ગેરકાયદે imigrants deporteનો વિડીયો વાયરલ કર્યો છે. whitehouse હાઉસે ગેરકાયદે imigrants નો વિડીયો વાયરલ કર્યો. હાથકડી અને આતંકવાદીની જેમ મોકલવાનો વિવાદ વચ્ચે વિડીયો વાયરલ. વિડીયોમાં સાંકળમાં બાંધેલા ગેરકાયદે અપ્રવાસીઓને વિમાનમાં ચડતા બતાવાયા. વિડીયો પર elonmuskે પ્રતિક્રિયા આપી. elonmuskે પ્રતિક્રિયા આપતા હાસ્ય સાથે લખ્યું, હા હા, વાવ. americaના પ્રમુખ donaldtrumpના આદેશ બાદ americaમાં સતત ગેરકાયદે imigrants સાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેમને પકડી અને deporte કરવામાં આવી રહ્યા છે. જોકે આ પ્રવાસીઓને જે રીતે મોકલવામાં આવી રહ્યા છે તેને લઈ અને americaનો દુનિયાભરમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે americaએ એક વિડીયો વાયરલ કર્યો છે, જેમાં whitehouse દ્વારા ગેરકાયદે imigrants ને deporte કરવાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. અત્યાર સુધી ભારતના 332 જેટલા ગેરકાયદે imigrants ને પકડી અને 3 સૈન્ય વિમાનમાં ભારત deporte કરી દેવામાં આવ્યા છે. આ દરમિયાન તેમને હાથમાં હાથકડી અને પગમાં સાંકળ બાંધી અને ખૂંખાર અપરાધીઓની જેમ જ લાવવામાં આવ્યા હતા. whitehouse હાઉસે ગેરકાયદે imigrants ને કેવી રીતે deporte કરવામાં આવી રહ્યા છે તેનો એક વિડીયો પણ શેર કર્યો છે. whitehouse હાઉસે ASMR illegal alien deportation ફ્લાઇટના કેપ્શન સાથે એક વિડીયો શેર કર્યો હતો, જેમાં સાંકળમાં બાંધેલા ગેરકાયદે અપ્રવાસીઓને વિમાનમાં ચડતા બતાવાયા હતા. એક સ્થાનિક મીડિયાના અહેવાલ પ્રમાણે આ વિમાન સિએટલથી રવાના થઈ હતી અને વિડીયોમાં imigrants ને americaના અધિકારીઓ એક આતંકી કે અપરાધી તરીકે સાંકળમાં જકડતા દેખાયા છે. આ વિડીયો પર elonmuskે પણ પ્રતિક્રિયા આપતા હાસ્ય સાથે લખ્યું હતું, હા હા, વાવ. americaની ગેરકાયદે imigrants વિરુદ્ધની કડક કાર્યવાહી અને હાથકડી અને સાંકળમાં બાંધી અને લઈ જવાતા આ પ્રવાસીઓના દ્રશ્યો વિશ્વભરમાં ચર્ચાનો વિષય બન્યા છે. whitehouse દ્વારા જાહેર કરાયેલા વિડીયોમાં આ મુદ્દાને વધુ ઉગ્ર બનાવી દીધો છે અને elonmuskની પ્રતિક્રિયાએ દ્રશ્ય પર હાસ્ય અને આક્રોશ બંને જમાવ્યા છે. આ મામલે હવે પ્રશ્ન એ ઊભો થયો છે કે શું આ deportationની નીતિ ન્યાયસંગત છે કે નહીં?